swadhyay 5.4નો આપણે પાંચમો દાખલો જોવાના છીએ. નીચે આપેલ સંખ્યાઓ માટે એવી નાનામાં નાની સંખ્યા શોધો કે જેનો સરવાળો આપેલ સંખ્યા સાથે કરવાથી મળતી નવી સંખ્યા પૂર્ણ વર્ગ હોય અને આ નવી સંખ્યાનું વર્ગમૂળ પણ શોધો. તો વિદ્યાર્થી મિત્રો, પહેલો 525 છે, આટલા જ ગણી લો. પહેલી કઈ સંખ્યા છે? 525 છે. ઓકે, ચલો હવે જોઈએ તો 525 છે, તો અહીં ગણીએ 525 ભાગ્યા, હવે આ ડબલની જોડકી થશે, આ જોડકી અને આય, તો કેટલા લેવું પડશે? 2 2 4, 1 વધ્યા અને આ 25 અને આ બગડો ઉમેરો, 2 2 4. હવે વિદ્યાર્થી મિત્રો, એની નજીક જવું પડશે આપણે, તો ચોગડાની જગ્યાએ બગડો મૂકીએ, બગડો તો 2 2 4 અને 2 ચોક 8, 84. ચલો તગડો મૂકો તો 3 તરી 9 અને 3 ચોક 12, 129 વધી જશે. 125 છે અહીં તો આપણે 2 લેવી પડે, 2 2 અને કેટલા આવશે? 84. પાંચમાંથી 4 જાય એટલે 1 અને 12માંથી 8 જાય એટલે 4 અને આ મીંડું. તો કેટલી વધી ભાઈ શેષ? અહીં લખીએ તો શેષ 6 બરાબર 41 છે. હવે જોજો વિદ્યાર્થી મિત્રો, અહીં શું થશે? આ 22 છે, એનો વર્ગ કરો તો એના કરતાં 525 મોટા છે. 525 છે એ 22ના વર્ગ કરતો તો મોટા જ છે વિદ્યાર્થી મિત્રો. તો શું કરવાનું? એના ઉપરનો વર્ગ લેવાનો. અહીં 22 હોય તો 23નો વર્ગ લેવાનો. તો 23નો વર્ગ કેટલો થાય? તો 23 ગુણ્યા 23 કરવા પડે, કેટલો થાય તો આપણે જોઈએ. ચલો 23 ગુણ્યા 23, 0, 2 તરી 6, 2 દુ 4, 3 તરી 9, 3 દુ 6, 9, 6 6 12નો બગડો વધી 1, 529. તો જે સંખ્યા આવી હોય એનાથી એક સ્ટેપ વધારે લેવાનું, 529 ઓછા આ સંખ્યા બાદ કરી દેવાની, તો ઓછા 525, તો કેટલા આવ્યા? 4 આવ્યા. તો વિદ્યાર્થી મિત્રો, અહીં શું કહ્યું છે? જેનો સરવાળો આપેલ સંખ્યા સાથે કરવાથી મળતી નવી સંખ્યા પૂર્ણ વર્ગ, તો કેટલી સંખ્યા ઉમેરવી પડશે? બરાબર છે, તો 4 ઉમેરવા પડે. તો 525 વત્તા 4 બરાબર 529. ઓકે, તો 529નું વર્ગમૂળ, નવી સંખ્યાનું વર્ગમૂળ કીધું છે તો આપણે લાવી દીધું, કેટલું આવ્યું? 23. તો બે જવાબ આવ્યા, એક 4 આવ્યો અને બીજો 23 આવ્યો. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમારે ગણવાનું છે. ચલો બીજો દાખલો ગણીએ. એ બીજો ગણીશ એટલે તમને આવડી જશે. બે જોશો, 1750, તો એનું વર્ગમૂળ પહેલાં શોધો, કેટલું આવે છે. આ બેની જોડકી, આ બેની ચોગું ચોગું 16 એટલે 1, 50 ઉમેર્યા, 4 ને 4 8. હવે વિદ્યાર્થી મિત્રો કઈ સંખ્યા મૂકીએ તો જો બગડો મૂકીએ તો 80 દુ 160 એટલે વધી જાય, એક જ મૂકવો પડે. 81 એકા 81 એટલે અહીં 4 અને 10, 10માંથી 1 જાય એટલે 9, 14માંથી 8 એટલે 6. તો શેષ કેટલી આવી? શેષ બરાબર આવી 69. રેડી? હવે વિદ્યાર્થી મિત્રો 41 આવ્યા તો એના ઉપર જવાનું, 42નો વર્ગ કરવાનો. તો 42નો વર્ગ કરીએ વિદ્યાર્થી મિત્રો તો કેટલો આવે? તો ગુણાકાર કરવો પડે, એ તો મને ખબર નહીં. તો 42 ગુણ્યા 2, આ રફ પેજમાં કરવાનો છે, હું તમને બતાવું છું. 4 દુ 8, ચોગું ચોગું 16, 2 દુ 4, 2 ચોક 8, 4 8 8 16નો છગડો વધી 1 6 ને 1 7. આ રફ પેજ છે. 1764 આવ્યા, તો 1764 આવી ગયા. એમાંથી કેટલા બાદ કરવાના? આ તો આ મૂળ રકમ 1750, તો કેટલા આવે? 14 આવ્યા. તો શું કહે છે? ઉમેરવાનું. એવી નાનામાં નાની સંખ્યા શોધો કે જેનો સરવાળો આપેલ સંખ્યા સાથે કરવાથી તો 14 ઉમેરવા પડે. 14 ઉમેરવા પડે. આ એક જવાબ તો આવી ગયો આપણો. તો ઉમેરી દો તાણ 1750 વત્તા 14, તો 4 વત્તા 0 એટલે 4, 5 વત્તા 1 એટલે 6, 17 એમના એમ. હવે આનું જે નવી સંખ્યા આવે એનું વર્ગમૂળ શોધો એવું કહ્યું છે. તો 1764નું વર્ગમૂળ તો આપણે લાયા, આ લાયા 42 ગુણ્યા 42, તો અહીં કેટલા આવ્યા? 42. તો વિદ્યાર્થી મિત્રો કેટલા જવાબ આવ્યા? 2 આવ્યા. એક 14 આવ્યો અને બીજો 42 આવ્યો. ચલો એ રીતે ત્રીજો ગણીએ તાણ. ખ્યાલ આવી ગયો છે? ત્રીજો છે 252. 1 2 3 252. લો તાણ 252 એ આ ચાલુ કરી દઈએ. હવે અહીં જુઓ તો આ બેની જોડકીના એટલે 1 એકા એકા એટલે 1 અને 52 ઉતાર્યા, આ એક ઉમેરો એટલે 1 ને 1 2. હવે કેટલા લઈશું?
તો પાંચડો લઈ જોઈએ. ચલો, 25 ગુણ્યા 5, 5 5 25નો પોચડો, વધી 2, 5 દુ 10 ને 2 12, 125. છગડો લઈએ તો મને લાગે વધી જશે. છાયો છાયો 36નો છગડો, વધી 3, 6 દુ 12, 13, 14, 15, 156. 156 વધી જાય છે એટલે પાંચે લેવી પડે. તો 152, 125. હવે 152માંથી 125 જાય એટલે 27 રહે. તો શેષ કેટલી આવી ભાઈ? શેષ આવી 27. હવે શું કરવાનું? અહીં 15 છે તો એનાથી એક આગળ સ્ટેપ જવાનું, 16. 16નો વર્ગ, આ તો બધાને આવડશે. 16નો વર્ગ તો 256. એમાંથી મૂળ સંખ્યા બાદ કરો, 252. કેટલા આવે? 4માંથી 2 જાય તો, સોરી, 6માંથી 2 જાય તો 4, 5માંથી 5 જાય તો 0, 0, ઓનલી ફોર. કેટલા આવ્યા? 4 આવ્યા. તો એક જવાબ આવી ગયો, 4 ઉમેરવા પડે. હવે ઉમેરવા પડે તો લ્યો ઉમેરી દઈએ. મૂળ રકમ કેટલી હતી? 252. એમાં 4 ઉમેર્યા એટલે 256. હવે કે નવી સંખ્યાનું વર્ગમૂળ શોધો, તો 256નું વર્ગમૂળ તો આપણે લાવી દીધું.
વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6થી 8ના તમામ પ્રકારની ગેમ રમવા માટે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, એના પર ક્લિક કરશો એટલે ધોરણ 8, 7 અને 6 તમામ વિષયની આ રીતનું પેજ ખુલશે. એમાં ધોરણ 8 ઉપર આપણે ક્લિક કરતો જુદા જુદા પ્રકરણ ખુલશે. એમાં ધોરણ 8નું પ્રથમ પ્રકરણ ઉપર આપણે ક્લિક કરીશું એટલે ક્લિક here ઉપર જેવું ક્લિક કરશો, અહીં તમારું નામ લખી સબમિટ કરવાનું છે એટલે ગેમ ખુલશે. તમે ગેમ રમી રહ્યા પછી કેટલો સ્કોર આવશે, તમે કેટલું શીખ્યા એ પણ બતાવશે, એટલે સ્કોર છેલ્લે બતાવશે. આ પ્રકરણના વિડીયોની ગેમ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક છે.
કેટલું લાયા ભાઈ? હાલ ગણિતું 256નું આવી રહ્યું. જુઓ, 16નો વર્ગ 256, તો 16 આવ્યો, તો એ પણ જવાબ આવી ગયો. તો અહીં જવાબ લખવો હોય તો 4 ઉમેરવા પડે અને 16 વર્ગમૂળ છે. અહીં વાર્તા પૂરી થઈ ગઈ. ચલો, ત્રીજો પતી ગયો. ચોથો છે 1825. 1825 લો લખીએ, 1825. ચલો, ડબલની જોડકી કરો. ચોગું ચોગું 16 કરો. કેટલા વધ્યા? 2 વધ્યા. ઉપરથી 25ની જોડકી ઉતારો, 4 ને 4 8. હવે કેટલા લખીશું? તો 2 જ આવશે, કારણ કે 80 દુ 160. જોઈ લઈએ. સોરી, 80 ને 2 હોય કરવા પડે. 2 ને 2 4, 2 અઠ્ઠો 16, 164 આવ્યા. ચલો, તગડો ચેક કરી જોઈએ. 3 તરી 9, 3 અઠ્ઠો 24, તો આ વધી જશે એટલે 2 જ લેવું પડે ભાઈ આપણે. 2 2 164. ઓકે, પાંચમાંથી 4 જાય એટલે 1 અને 16 છે એટલે 4 ને 2 6 આવશે, 61. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં તમે જોશો તો 42 આવ્યા, તો શેષ કેટલી આવી ભાઈ?
61 આવી. અહીં 42 હોય તો આપણે એક વધારીને વર્ગ કરીએ છીએ, 43નો વર્ગ કરવો પડે. 43નો વર્ગ કરો તો કેટલો આવે? તો એ તો ના આવડે, ગુણાકાર કરવો પડે. કરી નાખો તાણા અહીં રફ પેજમાં. અહીં કરીએ, ચલો ને, 43 ગુણ્યા 43, 0, 4 તરી 12નો બગડો વધી 1, 4 ચોક 16 ને 1 17, 3 તરી 9, 4 તરી 12, એટલે 9 2 2 4, 7 ને 1 8 અને 1849 આવ્યો ભાઈ. તો લખી દો 1849. ઓકે વિદ્યાર્થી મિત્રો, આટલું પત પછી શું કરવાનું? મૂળ સંખ્યા બાદ કરવાની. કેટલી છે? 1825. ચલો કેટલો આવો? 9માંથી 5 જાય તો 4, 4માંથી 2 જાય તો 2, 18 18 એટલે વાર્તા પૂરી. તો 24 આવ્યા. તો અહીં લખો 24 ઉમેરવા પડે. એક જવાબ આવી ગયો છે આપણો, તો ઉમેરી દો. મૂળ રકમ કઈ હતી? 1825, એમાં 24 ઉમેરો તો કેટલા આવે ભાઈ? 1824, 25માં 24 ઉમેરો એટલે 5 ને 4 9, 2 ને 2 4, 18 એમના એમ, 1849 આવ્યા. એનું વર્ગમૂળ કાઢો પાછું, એ તો કાઢ્યું આપણે 43. તો લો તાણ આવી ગયો જવાબ, આ બીજો જવાબ આવી ગયો. તો અહીં જવાબ લખો, પહેલી શેષ 24 આવી અને પછી 43 આવ્યા. ઓકે, ચલો જવા દો આને. હવે છેલ્લો દાખલો આવ્યો આનો 6412, પાંચમો દાખલો. 6412, 6412. લો ચલો, પહેલાં શું કરીશું? ડબલની જોડકી બનાવો. લો તાણા ડબલની જોડકી 64 6. લ્યો આ તો અઠ્યો અઠ્યો 64 ડાયરેક્ટ ઉડી ગયું. શું પડ્યું રહ્યું ભાઈ? 12. અહીંયા 8 કરો તો 16. અહીં તો વિદ્યાર્થી મિત્રો તમારો નસીબ સારો છે, ડાયરેક્ટ શેષ 12 આવી ગઈ. તો લખો શેષ બરાબર 12. હવે અહીં કેટલા આવ્યા? 8 આવ્યા, પણ આ બે અંગાત ઉતારો એટલે મીંડું મૂકવું પડે. 80 આવું તો 81નો વર્ગ કરો, કેટલો થાય? 81નો વર્ગ નથી આવડતો, ગુણાકાર કરી દઈએ. ચલો પાછલા પેજે 81 ગુણ્યા 81, 0 8 અઠ્યો અઠ્યો 64, 1 છે એટલે 81, 1 8 ના 8 16નો છગડો વધી 1 4 ના 1 5, 65 61 આવ્યો. તો લખો આવું, ચલો 65 61, એમાંથી મૂળ સંખ્યા બાદ કરો 6412. 65 61માંથી 6400 બાદ કરો 65 61 ઓછા 6412. તો અહીં 5 અને 11, 11 એટલે તે અહીંયા આવશે વિદ્યાર્થી મિત્રો 8 આવશે, પાંચમાંથી 1 એટલે ના 8 એટલે નહીં 9 આવશે, પાંચમાંથી 1 જાય તો 4, 1, 149 વિદ્યાર્થી મિત્રો આવે છે. તો આપણે લખી દઈએ બાદબાકી 149. તો આ શું કરવા પડે? આપણે ઉમેરવા પડે. તો લખો 149 ઉમેરવા પડે. તો લો એક તો જવાબ આવી ગયો, ઉમેરી દઈએ 6412 વત્તા 149. તો 9 10 11નો એકડો વધી 1, તો કેટલા આવશે? આ ઉમેરો એટલે 6561 આવવાના જ છે, આપણને ખ્યાલ છે. જે નવી સંખ્યા આવે એનું વર્ગમૂળ શોધી દો પાછું. એ શોધી લાયા કેટલું? 81. તો આ બીજો જવાબ આવી ગયો. તો જવાબ બરાબર 149 ઉમેર્યા અને 81 લાયા. ઓકે, આ રીતે તમારે ગણવાનું છે.